રાજકોટમાં પંચવટી મેઇન રોડ પર આવેલા શ્વેતાંબર તપગચ્છ જૈન સંઘના દેરાસરમાં બિરાજમાન સીમંધર સ્વામીને રત્ન અને મોતીની આંગી શણગારવામાં આવી હતી. ભગવાનનું સ્વરૂપ અત્યંત મનમોહક લાગી રહ્યું હતું, જેના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભક્તોએ આ વિશેષ આંગીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
અને આ દેરાસર રાજકોટમાં આવેલું અમીન માર્ગ ઉપર આવેલું પંચવટી જૈન દેરાસર છે. ત્યાં સીમંધર સ્વામી મૂળ નાયક છે. આખા રાજકોટમાં સીમંધર સ્વામી મૂળ નાયક હોય એવું આ એકમાત્ર દેરાસર છે. આજે આંગી રત્નની, મોતીની, વેલ્વેટની, બધા અલગ અલગ ભરતવાળા પીસની આંગી કરેલી છે. અમારા પૂજારીજી રોજ અનન્ય આંગી કરે છે, રોજે રોજ એકદમ સરસ આંગી કરે છે. દેશ વિદેશમાં તમામ જૈનો આ જ દિવસે પર્યુષણ ઉજવે છે. પર્યુષણનું મહત્ત્વ એમ છે કે આખા વર્ષમાં કરેલા પાપનું પ્રાયશ્ચિત અમે આઠ દિવસ દરમિયાન તપ, જપ અને ભક્તિ દ્વારા કરીએ છીએ. પર્યુષણ આઠ દિવસ હોય છે અને છેલ્લા દિવસ સૌથી મોટો દિવસ ગણાય છે, તેને અમે સંવત્સરી તરીકે ઉજવીએ. સમાપના પર્વ કહેવામાં આવે છે.